આમાં પેલો પગાર આદીને શું કરવાનું? સારું ઓગણચાલીસમાં સબસ્ક્રાઈબર તું. તો મિત્રો, એની પર આપણા બકરા ઘરી ગયા છે. આપણે આ બાજુ ને ફોનમાં પડ્યા. આપણું બેડરૂમ હે, પથારી કરી અહીંયા. તો જય માતાજી મિત્રો, કેમ છો આપણા મિત્રો? બધા મજામાં હે ને? આપણે હે ને વિડીયો ચાલુ કરી દીધો હે. હનુમાન દાદાના દર્શન કરે તા, જેમ કે મેં તો કરી લીધા, તમે કરી લ્યો. અને હા ભાઈ, હું સવારનો ગયો તો, ક્યાં ગયો તો? ગામમાં ગયો તો. હા, ને જોઈ લો, બકાલો લઈ આવ્યો. આમાં હે ને મારા બાપાનો મસાલો હે ખાઈ. અને આમાં આપણી બીજી ગાડી અને એમ પેટ્રોલ પૂરું થઈ ગયું હતું ને, તો આમાં પેટ્રોલ લઈ આવ્યો. અને હા, હું બ્યુટી પાર્લરમાં ગયો તો, જોઈ લ્યો કેમ બાકી લાગુ હું ને હીરો એકદમ. એ તો હું છે, આ તો હું તમને કહી દઉં. ને હાલો, હજી વાંઢીએ જાઉં ને, એમ કે ખાઈ તો લીધું હતું. આપણે ગયા હતા નવ વાગે, એટલે નવ વાગે ખાઈ લીધું હતું આપણે. તો આપણી એન્ટ્રી સીધી થઈ ગઈ છે બકરામાં. હવે કોણ એન્ટ્રી પડી ગઈ, કોની પડે એન્ટ્રી? તો કે ભાઈ અમારી એન્ટ્રી પડે બકરાવાળાની,
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
કેમ કે બકરામાં આવી ગયા, બકરામાં સીધી એન્ટ્રી થઈ આપણી. હું વાંઢીએ વ્લોગ કરવાનો શૂટનો ટાઈમ ન મળ્યો. બાપાનો ફોન આવ્યો તો ગયા ગયા ગામમાં ગયા હતા, થઈ ગયું હતું મોડું આપણે. ને બકરા એને ભાઈ અટાણ રખડી લીધા છે, ઘડીક ઊભી ગયા હે. અને કાલ લેવા હતા ની બાજુ જ છે આપણે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે જરાક આગળ આગળ બતાવતા જાઉં, જેવું થાય એવું બતાવતા જાઉં. બીજું તો હાલો ને જોઈએ આગળ આપણે. તો મિત્રો, એની પર આપણા બકરા ઘરી ગયા છે. આપણે આ બાજુ ને ફોનમાં પડ્યા, આપણા બકરા ઘરી ગયા છે. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. માન માન થઈ જાય ને બાપો વાહો કરી નાખે, ભાંગી નાખે બાપો વાહો ભાંગી નાખે. કોઈ વાંધો નહીં, આપણે ટાઈમે પૂગી ગયા. હા, દેખાય ને ઝાડવા, ત્યાં પૂગી ગયા હતા બકરા આપણા. ત્યાં ક્યાંય હકે બેહવા નથી દેતા. તો ભાઈ આગળ આપણે બકરા તગડો જતા ને દોડ્યા જતા ને તો આપણે પડી ગયા હતા. હા ભાઈ, આ તો વિડીયો ઉતારતો હતો, એ ચાલુ હતો, પડી ગયો તે તમને દેખાણું. અને વિડીયો નહોતો ઉતારતો એને પહેલાં ઘણી વાર પડતો, પણ હું એ દુઃખ કેને કહેવા જવું યાર.
साला ये दुख का खत्म नहीं होता बे।
આ તો તમે હું મારો વિડીયો જોઈએ તમને ખબર હશે મારા બકરાવાળાનું દુઃખ. હા ભાઈ, જેવી મરજી ભગવાનની. કન્ટિન્યુ હાલો.
ચા બનાવ્યો તો મિત્રો પી લીધો હે અને ભૂકી હે ને ખખેરું હું, કેમ કે આપણે હે ને વાહે હતા ચા પીવામાં. મારા બાપા વહી ગયા હે ઓલી કોઈ બકરામાં ભાઈ, અને હું હજી અહીં બેઠો હું. હું જરા કાંઈ ટાઈમ ગાડીએ બેઠા હે, ખખેરીએ ભૂકી બધી ખખડી જાય ને પાછી અહીં પહેરવામાં કપડાં ભરાઈ જાય. ચાલો ઊભા થાય પાછા બકરા આપને નહીં જડે. જો જાય હે ઓલી પાડે આપણે બેઠા હે. તો મિત્રો ચા પી લીધો હે, હવે ને આપણે દેગડ વિસરવી જાય, જેમ કે ભાઈ બકરામાં આપણે ધંધે જઈને ત્યાં આપણે ઠામડા ઉટકવાના, એવો આપણો ધંધો છે. બકરામાં આપણે ભાઈ વાંઢીએ હોય તો તો બરોબર કે ઠામ ઉટકી, ત્યાં તો ન ઉટકવાનું, જેમ કે આપણે અહીંયા તો ઉટકવા પડે, આને ને વિસરવાનું, નકર આપણે ભરાઈ રહેવું. પાણી આવી ગયું હોય તો આપણે વિસરી નાખીએ ને હાલો વિસરી નાખીએ. અહીં પાણી જાય છે ને વેકરો જાય છે, જોઈ લો ખેતરને હેઠે વેકરી જાય છે. આપણે અહીં ધોઈ નાખીએ દેગડ માલી જાય. હે એમ નહીં હાલી જાય તો આમાં પેલો પગાર આદીને શું કરવાનું? સારા ભૂકો લેવાનો કે? હે તો ભાઈ મારા બાપા કે આ શું તું ફોન હું સો લઈને ફરે હે કયું નું? મેં એમ કીધું કે વ્લોગ બનાવતો એમાં શું મળે? હું કે ભાઈ એમાં તો પૈસા મળે. હું કે હાલે તો તો કે કેદી હાલે? હું કે ભાઈ અટાણે તો હું કામ નક્કી ન કહેવાય, હાઈન થાય તો હાલે ને પાંચ વર્ષ હોય જાય એવું મારા બાપાને કીધું. હું મેં કીધું કે પગાર આવે તો શું કરવાનું? તો કે બકરાને ભૂકો લઈ લે નાખ દે. હું કે હવે મેં કીધું હાલો તો ઠીક છે ભૂકો લઈ લઉં. હું હાલે તો થાય ભાઈ, આપણા મિત્રો સપોર્ટ કરે તો. તો મિત્રો સપોર્ટ કરજો, બીજું શું હોય. અને જોઈ લો આ બાજુ હે ને નારિયેલીની આરે વાહોદી અને આમ વાહોદી હે અને પાછળ મારા બાપા આવે જોઈ લો. હવે હે ને આપણી નોકરી પૂરી થવા આવી છે, હજી તો આમાં નક્કી ન કહેવાય, હજી અંધારું થઈ જાય, આ તો ચાલુ જ રહે. એટલે હજી કેટલા થયા આપણે વાગવામાં ચાર થયા, હજી આપણે બે કલાકે વાંધો નહીં, આખો દી લડી લીધા, બે કલાકે લડી લઈએ તો ભાઈ એવું હે. અને જોઈ લ્યો આજુબાજુનો નજારો. તો મિત્રો પૂગી ગયા નદી કાંઠે. એક કલાક ફરવાનું જ છે આપણે. આવો નજારો જોવા તમે હે ને ગામો ગામ જેમ કે પ્રવાસમાં ફરવાનું જતા હે, આપણે ઓનલી ફોર બિઝનેસ એવું હોય કે ફરતા જ હોય. ને ઓલી વખતે મેં તમને આગલા વિડીયો મગર દેખાડી હતી, એ આ જ નદીમાં હતી મગર હે ને. આમાં દુનિયાની મગર હે, બસો ત્રણસો મગર હે. એટલે કંઈક કંઈક દેખાડો દે કંઈ હોય તો આપણે તમને દેખાડી દઈએ.
એટલે વિડીયો તમારો અમારે જોતું રહેવામાં કયા વિડીયોમાં આવી જાય, શું આવી જાય. અને આપણે તેથી મેં તમને દેખાડી હતી મગર હતી તો હતી તો દેખાડી દીધી તમને. એટલે એવું છે. ને અત્યારે આપણે ઓલા તમને ડેમ દેખાતો ને આપણે આગલો વિડીયો ત્યાં શૂટ કર્યો હતો, વ્લોગ ત્યાં તે દીનો ઉતાર્યો હતો આપણે. મેં તમને ડેમ આખો દેખાડ્યો હતો. ડેમ જોઈ લો અહીંથી કેટલો આપણે ડેમે જવું હોય તો અહીંથી આમ પછી ફૂલે થઈ ઓલે કાંઠે થઈ કાંઠે કાંઠે ડેમે પૂગી જાય આપણે. એટલે એક દી આપણે આખો ડેમડો કહી દો. હમણાં છે ને આપણે એક મિત્ર આવે બકરા અહીં ગામનો હે, હાલો આપણે એની મુલાકાત લઈએ, જોઈએ શું એનું રિએક્શન આવે વ્લોગમાં. લો તો શું બોલે ભાઈ, આપણે એમને કેમેરો એને સામે રાખી દેવો, શું કહે ભાઈ. પાવે જોઈ લ્યો ઠેલી બેલી ને એવી સુવિધા આપણી પાસે ને એની પાસે આપણે ઠેલી પોહાય નહીં. તારું નામ શું હે?
થઈ ગઈ.
જયદેવ. કેટલા બકરા હે તાર પાસે?
મારી પાસે પછી
પછી હા ઓલા નો કહેતા હું આમ કરું ને તેમ કરું, હવે વાહ જાય એ રીતે તારે ચાલુ કરી દેવાય
થઈ ગઈ.
તો કહી દે કે લાઈક કરી દો, શેર કરી દો, કહી દે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
અને સબસ્ક્રાઈબ. હા, તે આમ ક્યાં ગયો તો તું?
આમ ઘોઘમમાં છે.
હે ધરાઈ ગયા કે
હમ
તો હવે પૂર દેવાના.
હું પૂછ દેવાનું હવે.
હા, ટાટામાં કાપતો હું
કોણ કેની વાત?
ઊનવાડી તું મારવેલો મારો બાપો હતો ત્યાં છે.
હું મારે
કતરાઈ ગયા હતી બાકી હે
કાતરવાનું હાલે જ છે.
વાળ કાપવાનું કા યુટ્યુબમાં મૂક દેવાય કે ન મુકાય?
હું કઈ નહીં.
ક્યાં તારો ફોન?
હા, એ ફેરો જતા
લાય મારી આઈડી તને સબસ્ક્રાઈબ કરી દો.
તો નંબર તો દઈ દે.
નંબર દઈ તને. બેટરી લો કરી નાખી હું લોક મારી ચાલે, પ્રકાશ વધારે થોડો.
ના ના, બેટરી એમ ના થઈ ગઈ. ગાડી જઈને જીતો મુકાઈ જાય.
અરે આ લોક ખોલ, લોક પાસવર્ડ ફિગર ને ચાલતું
ઠીક એમ કે ફિગર આ આપણો નથી ને, મગન વાળો થોડાક દી રાખવાનો આપણે.
તે ફિગર તો તારે રાખી દેવાય.
શું ફિગર?
મારી આઈડી આમાં નથી આવતી. લા
હે, નંબર નાખવો પડે તો
નંબર ના હોય યાર, આમાં નામ લખવાનું હોય.
આવ્યું.
હા હા, નથી આવ્યું, નેટ નથી પૂરું થયું, મારું નામ જ નથી આવતું.
નેટ પૂરું થઈ ગયું છે તો હેઠા
જારે આપણી આઈડી કેટલામાં આડત્રીસમાં અને ઓગણચાલીસમાં સબસ્ક્રાઈબર તું. આ આપણે આઈડી આમાં લોગ ઉતરે આપણા.
હમ હમ
આ જોઈ જઈએ હો, કાંઈ મેં સપોર્ટ કરી દે થોડો.
આ તારી બનાવલી.
તો
તું આમાં બનાવતો હશો.
તો આમાં ધીરે ધીરે હાલે તો કંઈક ભેગું થાય, નકર હાલ મારા બકરા ભાગી ગયા.
હા.
અને આપણું બેડરૂમ હે, પથારી કરી અહીં અહીં હોવાનું હે આપણે. ये मेरे डैडी है, मेरे पापा मसाला बनावे। ये मेरा डैडी मूछो वाला है।
તું જા તો ખરો બાબા.
ક્યાં હવે જવાનું કે ક્યાં જવાનું? તો તમને તો કરોડો લોકો છે, કેટલા
અહીંયા ભલે જોતા હોય તો જાનમાં દીકરો.
ક્યાં જાઓ?
ઝટકો હમો કરાય.
આવું બાજુ આવું બાજુ બતી લે લાગે કેટલા આમ બધી ઇધર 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 આમ આમ, અરે આમ કર. રેડી રેડી હા કર. હવે કર અહીં રેડી. બાપા આવી ગયા. હવે ભાઈ આપણે છે ને ઝટકો ખોલી દઈએ. બકરા ભાગી ગયા.
કાંડું ભાંગી જાય.
મિત્રો, આપણે દોરી ઢીલી થઈ ગઈ ને તો ટાઈટ કરી દઈએ. રિયો ચાલો કેમેરામાં. બધી એકમાં આવે ને તો દેખાતું નથી. એક તો મિત્રો, ફાઇનલ આપણો ઝટકો ને બંધ થઈ ગયો છે. બકરા આપણે વચારે બેઠા અને આપણે ફરતી રીતે આ રીતે મેં દોરી બાંધીને એ રીતે બાંધી દીધી છે. અને હવે આપણે ઝટકો ઘડી કરીને ચાલુ કરી દઈએ. અને આજ માટે આટલું. ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.